તળાજા તાલુકાના માથાવાડા ગામ વિસ્તારમાં એક વૃદ્ધ મહિલાની હત્યા કરવામાં આવતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં મારામારીના બનાવો સતત બનતા રહે છે અને ગુનેગારો ગુનો કરતા જરા પણ અચકાતા નથી. તેવી જ રીતે આજે તળાજા તાલુકાના માથાવાડા ગ્રામ્ય વિસ્તારમાં એક વૃદ્ધ મહિલાની હત્યા કરવામાં આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ, અલંગ મરીન પોલીસ મથક નીચે આવતા મથાવાડા ગામ વિસ્તારમાં રહેતા એક મહિલાની કોઈ અજાણ્યા શખ્સ દ્વારા હત્યા કરવામાં આવતા મલા- અલંગ પરીન મરીન પોલીસ ઘટના સ્થળે પહોંચી અને જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જેમાં મૃતકનું નામ જણાવી દઈએ તો સોલંકી રાજીબેન ટેકાભાઈ, ઉંમર વર્ષ અંદાજે સાઠ નામના વૃદ્ધ મહિલાની હત્યા કરવામાં આવી છે. જોકે બનાવમાં સત્ય અને ખરી હકીકત શું છે, શા માટે હત્યા કરવામાં આવી છે, કોણે હત્યા કરી છે, જે પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે.